અમરેલી, તારીખ છ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. ગાયકવાડી શાસનકાળ દરમિયાન વર્ષ અઢારસો છ્યાસીમાં સ્થાપવામાં આવેલું પુસ્તકાલય આજે પણ અમરેલી શહેરના નાગરિકોને જ્ઞાન પીપાસાને સંતોષી રહ્યું છે. આ સરકારી જિલ્લા પુસ્તકાલય ધર્મ, વિજ્ઞાન, સાહિત્ય, મહાપુરુષોના જીવનચરિત્ર, સ્પર્ધાત્મક પરીક્ષા સહિતના વિષયોના ચાલીસ હજારથી વધુ પુસ્તકોથી સમૃદ્ધ છે. છઠ્ઠી સપ્ટેમ્બર એટલે કે રાષ્ટ્રીય પુસ્તક વાંચન દિવસની શુભેચ્છાઓ પાઠવતા સરકારી જિલ્લા પુસ્તકાલયના ગ્રંથપાલ શ્રી અલ્પેશ નકુમ જણાવે છે કે ગુજરાત સરકાર દ્વારા વર્ષ બે હજાર દસમાં રીડેવલપમેન્ટ થયેલું આ પુસ્તકાલય ફ્રી વાઈફાઈ, સીસીટીવી કેમેરા, વિદ્યાર્થી ભાઈઓ બહેનો અને સિનિયર સિટીઝન માટે બેઠક વ્યવસ્થા, પીવાના પાણીની વ્યવસ્થા સહિતની અદ્યતન સુવિધાઓથી સજ્જ છે. ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ભાષામાં કુલ ચાલીસ હજારથી વધુ પુસ્તકોથી સમૃદ્ધ લઈ આ લાઇબ્રેરીમાં સાઠથી વધુ સામયિકો અને પંદરથી વધુ દૈનિક અખબારો નાગરિકોને વાંચવા મળે છે. આ પુસ્તકાલયમાં છ હજાર ત્રણસો એકાણું જેટલા સભ્યો નોંધાયેલા છે. બાળકો માટે પણ બાળ સાહિત્ય અને અમરેલી જિલ્લાના સપૂત એવા ઝવેરચંદ મેઘાણી દ્વારા રચિત સાહિત્યના પુસ્તકો માટે એક અલગથી ઝવેરચંદ મેઘાણી કોર્નર પણ રાખવામાં આવ્યું છે. તેમણે કહ્યું કે દર વર્ષે નવીન પુસ્તકો ખરીદવા માટે રાજ્ય સરકાર દ્વારા અનુદાન આપવામાં આવે છે. વાચકો માટે પણ જરૂરી સુવિધાઓ વધારવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે આ પુસ્તકાલયમાં વાંચન કરતા વિદ્યાર્થીઓ વર્ગ એક અને બે સહિતની સરકારી સેવામાં જોડાયા છે. અહીં યુપીએસસી, જીપીએસસી સહિતની સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ કરવા માટે. Good twenty four news channel, તંત્રી આશી પઠાણ, લાઠી.